નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અલગ અલગ વિભાગના કર્મચારી મિત્રો દુખી છે. આજે ગુજરાતમાં ગ્રામ પંચાયતના કર્મચારીઓ જે કોમ્પરેટ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે, એવા કર્મચારીઓ પોતાના પ્રશ્નોને વાચા આપવા માટે, પોતાના પ્રશ્નોની રજૂઆત કરવા માટે સરકાર જોડે ગાંધીનગરમાં એક કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા. ગુજરાતના તેર હજાર સાતસો ગામના હજારો વીસી કર્મચારીઓ જેમને આજ સુધી પગાર આપવામાં નથી આવતું, માત્ર એમનું શોષણ કરવામાં આવે છે. બે હજાર છથી આ કર્મચારીઓ કામ કરતા હોય અને એમને કોઈ જ પ્રકારનું વેતન ના મળતું હોય, માત્ર હજાર પંદરસો રૂપિયા વેતન મળતું હોય. એક બાજુ આ રાજકીય નેતાઓના પરિવારના એમના પત્ની, એમના બાળકોના મોબાઈલ બિલ પાંચ પાંચ દસ દસ હજાર હોય અને બીજી બાજુ આ કર્મચારીઓને એવું કહેવામાં આવે કે હજાર પંદરસો રૂપિયામાં પોતાના પરિવારનું ગુજરાન ચલાવો, જે ચલાવી ના શકે એવા પ્રશ્નોની વાચા આપવા માટે, એવા પ્રશ્નોની રજૂઆત કરવા માટે ગાંધીનગરની અંદર એક કાર્યક્રમની મંજૂરી માગેલ, પરંતુ સરકારે મંજૂરીની ના પાડી અને એમનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ સરકારને કહેવા માંગુ છું, આ તેર હજાર પરિવારો શું ગુજરાતના નાગરિક નથી? સરકાર જવાબ આપે. હજાર પંદરસો રૂપિયામાં કોનું પરિવાર ચાલે? એક વ્યક્તિનું ગુજરાન ના થઈ શકે ત્યાં છેલ્લા દસ દસ વર્ષથી આ લોકોનું શોષણ કરી રહ્યા છે. સરકાર આમનો પગાર વધારો કરવા માગે છે કે કેમ? આમને ન્યાય આપવા માગે છે કે કેમ? એનો જવાબ આપવાના બદલે આ તો માત્ર પંદર સત્તર હજાર કર્મચારીઓ છે, આમને દબાઈ દઈશું, આમને કોઈ કાર્યક્રમ નહીં કરવા દઈએ, આમને અવાજ અમે સાંભળીશું નહીં, તો સરકાર આવા કેટલા વર્ગને દબાવશે? એક બાજુ આંગણવાડીને દબાવવામાં આવતી હોય, એક બાજુ આશા વર્કરોને દબાવવામાં આવતી હોય, એક બાજુ ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર, બોર ઓપરેટર, પટાવાળા, ક્લાર્ક, તમામ લોકોને દબાઈ રહ્યા છો તમે. ક્યાં સુધી દબાવશો? ક્યાં સુધી આ લોકોનું શોષણ કરશો? એટલે સરકારે આમને ન્યાય આપવો પડશે. એક વાર ના પાડશો, બે વાર ના પાડશો, પરંતુ અમારા અવાજને તમારે સાંભળવો પડશે, આ લોકોને ન્યાય આપવો પડશે. નહીતર આવનારા સમયની અંદર માફ કરશો, ગામની અંદર જાય એવા નહીં રહો. અને માત્ર સૌના વિકાસ સૌના વિકાસની વાતો કરી રહ્યા છો. અહીંયા ગુજરાતની અંદર મોદી સાહેબને બોલાવીને રોડ શો કરી રહ્યા છો, પણ અમે એટલે જ ચૂપ છીએ કે આવનારા સમયની અંદર મોદી સાહેબે પણ આ તમામ પ્રશ્નોની અંદર વાચા આપવી પડશે, ન્યાય આપવો પડશે. નહીતર સૌના વિકાસની વાતો કરવા માટે મોદી સાહેબને પણ અમે નહીં સાંભળીએ. અને મોદી સાહેબ દિલ્હી ગયા પછી એવા પથરાઓને મૂકીને ગયા છે જે પથરાઓ માત્ર પોતાની ચિંતા કરે છે. ગુજરાતમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, ગુજરાતમાં ગુનાખારી ફૂલ્યો ફાલી છે, ગુજરાતમાં બેરોજગારી વધી રહી છે, ગુજરાતમાં નર્મદાનું પાણી ના મળતું હોય, ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં ખુલ્લે આમ દારૂ વેચાતો હોય. કેટલા પ્રશ્નો ચાલી રહ્યા છે. ક્યાં સુધી મોદી સાહેબના નામે પથરાઓ તરવા માંગે છે? એટલે આ વખતે પથરાઓને તરવા નહીં દઈએ. એમને અમારે રાજનીતિ નથી કરવી, પણ એમને ન્યાય આપવો પડશે. આ તમામ લોકોને ન્યાય આપવો પડશે. વીસી કર્મચારીઓ કે કોઈ પણ હોય, આ તમામ કર્મચારીઓના પગાર વધારો કરવો પડશે. ગુજરાતમાં ખેડૂતોને પાણી આપવું પડશે, બેરોજગારીને રોજગારી આપવી પડશે, દારૂબંધી કરવી પડશે, ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા આપવી પડશે, તમામ વર્ગને ન્યાય આપવો પડશે. નહીતર માફ કરશો, બે હજાર સત્તરની અંદર સિંહોની સવારી કરી અને આવા નવાલા રાજનેતાઓને ફાડી ખાવા માટે અમે તૈયાર છીએ. વીસી કર્મચારીઓને આજે નહીં તો કાલે ન્યાય આપવો પડશે, મંજૂરી આપવી પડશે અને નહીં આપો તો વગર મંજૂરીએ પણ આ લોકોને પ્રશ્નને વાચા આપવા માટે, લડત આપવા માટે અમે તૈયાર થયા છીએ. ચોથી તારીખ સુધી રાહ જોઈએ છીએ, નહીતર પાંચમી તારીખ અમારી છે. કારણ ચોથી તારીખે અમારી પ્રદેશ કારોબારી કરવા જઈ રહ્યા છીએ. પ્રદેશ કારોબારી પછી અમે યા હોમ કરીને ચાલી રહ્યા છીએ કે તમે નહીં કે અમે નહીં. અને અમારું છેલ્લું છે કે પાર્થને કહો ચડાવે બાણ. હવે તો બે હજાર સત્તર એ જ કલ્યાણ એના સૂત્ર સાથે આવી રહ્યા છીએ. અમે એક બે મહિનાના અમારા આરામ પછી, અને આરામ ના કહી શકાય, અમારા હથિયારો, અમારી જમીન તૈયાર કરી રહ્યા હતા, અમારા શસ્ત્ર સરંજામ બધા જ તૈયાર કરી અને હવે પૂરી તાકાત, પૂરા જોમ સાથે આવી રહ્યા છીએ. અને આ વખતે ગાંધીનગર એકલું નહીં, આખું ગુજરાત સુરક્ષિત નહીં કરી શકો. એટલે તૈયારી કરો. વીસી કર્મચારીઓને કહેવા માંગુ છું, ચિંતા ના કરો, તમારા પ્રશ્નોને વાચા આમના બાપને આપવી પડશે. અલ્પેશ ઠાકોર તમારી જોડે બેઠો છે, ચિંતા કરવાની જરૂર નથી. તમારા પગાર વધારા હોય, તમારા પરિવારના સુખાકારીની વાત હોય અને ગુજરાતના તમામ વર્ગની પીડાની બાબત હોય, ત્યાં અલ્પેશ ઠાકોર લડવા તૈયાર છે. અને હવે યા હોમ કરીને તૈયાર છીએ, એટલે તૈયાર થઈ જાઓ. હવે આપણે આરપારની લડાઈ લડવાની છે. એની અંદર હું આપ બધાને આહવાન કરું છું કે જ્યારે પણ બોલાવીએ, મંજૂરી આપે કે ના આપે, હવે વગર મંજૂરીએ પણ ગુજરાતની અંદર તમામ જગ્યાએ કાર્યક્રમો થવાના છે. જેટલા દબાવવા એટલા દબાઈ લો. હવે વીસી કર્મચારી હોય, પંચાયત ઓપરેટર હોય, પંચાયત બોર ઓપરેટર હોય, પંચાયતના ક્લાર્ક હોય, પટાવાળા હોય, આ નાના માણસો છે, આશા વર્કર, આંગણવાડી વર્કર, જેટલા પણ નાના કર્મચારી છે, આ તમામને ન્યાય આપવો પડશે. ગુજરાતના ખેડૂતોને પાણી આપવી પડશે, ગુજરાતના યુવાનોને રોજગારી આપવી પડશે, ગુજરાતમાં દારૂબંધીનો કડક અમલ કરવો પડશે. નહીતર આવનારા સમયની અંદર માફ કરશો વિજયભાઈ, અમે બીજી ક્યાંય નહીં જઈએ, હવે સીધા તમારા ઘરે આવીશું જવાબ માગવા માટે. અને જવાબ નહીં આપી શકો તો બે હજાર સત્તરમાં પ્રચાર કરવા નહીં રહેવા દઈએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.